નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ છે, નાગપાંચમ છે ત્યારે હિન્દુ ધર્મમાં નાગની પૂજાને પવિત્ર માનવામાં આવે છે, જેના કારણે નાગપાંચમના દિવસે નાગની પૂજા કરવાનું ચૂકતા નથી. આજે ક્યાંક પણ નાગ દેખાતા નથી, ત્યારે જો ક્યાંક નાગના દર્શન થઈ જાય તો તેને ભાગ્યશાળી માનવામાં આવે છે. તો આજે અમે તમને નાગ દેવતાના દર્શન કરાવીશુ અને સાથે નાગ વિશે માહિતી પણ આપું છું. જોઈએ આ એક એહેવાલ. નાગપાંચમનો તહેવાર એ હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. પવિત્ર દિવસ ભોળાનાથનો પવિત્ર શ્રાવણ માસમાં આવે છે, જેને લઈ ભક્તો શિવ મંદિરમાં નાગ અને ભોળા શંભુની પૂજા કરવા જતા હોય છે. લોકમાન્યતા એવી છે કે આજના દિવસે ક્યાંય નાગ દેખાતા નથી અને ભાગ્યે કોઈને જોવા મળી જાય તો એ વ્યક્તિને ભાગ્યશાળી મનાય છે. આજના દિવસે ભક્તો નાગ દેવતાને દૂધ પીવડાવવા માટે જાય છે, પરંતુ નાગ કોઈ દિવસ દૂધ પીતો નથી અને લોકોમાં આ ખોટી વાત ફેલાય છે. સાપના ખેલ બતાવનાર અને એ લોકોને લૂંટવા માટે નાગના બહાને પૈસા પડાવતા હોય છે. તમે જે નાગ જોઈ રહ્યા છો તે વિશ્વના ઝેરી નાગોમાંનો એક નાગ છે, પરંતુ નિકુલભાઈને નાગ સાથે એટલો બધો પ્રેમ છે કે તેઓ આ ઝેરી નાગને પોતાની વાતોમાં ફસાવીને પકડે છે. અત્યાર સુધી તેમણે હજારો નાગ પકડ્યા છે અને પછી જંગલમાં છોડી આવે છે. તેમના પાસે તમામ પ્રકારના સાપ અને નાગની માહિતી હોય છે અને કોઈ ખોટી માન્યતામાં ભરમાવું નહીં. કોઈ નાગ દૂધ પીતો નથી. જે સાપના ખેલ બતાવે તે સાપને પકડીને તેમાંથી ઝેર નીકાળી લે છે, જેના કારણે સાપનું મોત થાય છે.
अभी ऐसा हुआ है कि मेरे एक फ्रेंड के वहाँ पे मैं आया हुआ हूँ, तो उनके घर पे अभी काम चालू है वो मकान का, तो उसमें सांप निकला। तो निकुल भाई को कॉल किया था, तो वो आके सांप को ईजा ना हो, इसको कुछ नुकसान ना हो, इस तरह उसको पकड़ के उन्होंने थैली में पैक कर दिया है। अभी वो जंगल में जाके अच्छी जगह हो वहाँ पे वो छोड़ देंगे और सबको बोलते हैं कि सांप आपके घर पे आए तो उसको मारो मत। वो ये एक खेडूत का अच्छा मित्र है सांप, और सांप को एक बहुत ही अच्छा सरीसृप है, उसको मारना नहीं चाहिए। और कहीं भी निकले तो जैसे जो सर्प मित्र है उनको कांटेक्ट करो और उसको बचाने में भी मदद करो।
નિકુલભાઈ છે જે મારા પરમ મિત્ર છે, તેમના ઉપર સાપના રેસ્ક્યુ માટે કોલ આવે તો જનરલી દરેક વખતે હું એમની સાથે જ હોઉં છું. નિકુલભાઈ સાપને બિલકુલ એકદમ પ્રેમથી પકડે છે અને તેની જોડે રાખે છે અને તેને સુરક્ષિત જગ્યાએ છોડે છે. સાપથી ડરવાનું જરાય જરૂર નથી. સાપ જે છે એ માંસાહારી છે, એ દૂધ પીતો નથી, પણ મદારીઓ એને ભૂખ્યો રાખે છે, એટલે ભૂખના કારણે કોઈક વાર દૂધ પી લેતો હોય, પણ દૂધ પીતા પછી સાપ ક્યારેય જીવતો નથી, એ અઠવાડિયાની અંદર એનું મૃત્યુ થાય છે. એટલે સાપ છે બિલકુલ માંસાહારી છે, એને ક્યારેય દૂધ પીવડાવવું ના જોઈએ અને પીતો પણ નથી. અને નિકુલભાઈ જે છે સાપ એકદમ પ્રેમથી મિત્રની જેમ પકડે છે અને એને સુરક્ષિત જગ્યાએ મૂક્યા છે, જ્યાં તેને તેના પ્રમાણમાં શિકાર અને ભોજન મળી રહે.
નાગપાંચમે લોકો નાગના દર્શન કરવા માટે જતા હોય છે, પરંતુ આ પ્રકારના નાગ તમને ભાગ્યે જ જોવા મળશે. ટીવીના કેમેરામાં કેદ આ તમામ નાગ છે એ પણ વિશ્વમાં ઝેરી ગણાતા સાપ. સાપના ખેલ બતાવનાર લોકો નાગના નામે પૈસા પડાવતા હોય છે અને કહે છે કે નાગને દૂધ પીવડાવવા માટે પૈસા આપો, પરંતુ ક્યારેય નાગ દૂધ પીતો નથી. જો તમારા ગામમાં કે શહેરમાં આ પ્રકારના સાપને ખેલ બતાવનાર આવે તો તમે જીવદયા પ્રેમીને જાણ કરીને સાપનો જીવ બચાવજો. જે લોકો નાગની ખોટી માન્યતાઓમાં માને છે તદ્દન ખોટી હોય છે. નાગણની આંખમાં કોઈનો ફોટો કે ચિત્ર પણ રહેતો નથી. આ નિકુલભાઈ જિલ્લાના અનેક વિસ્તારોમાંથી નાગ પકડીને તેમને જંગલમાં છોડી આવે છે. જીવદયા પ્રેમીએ તેમના સાપ મિત્રો સાથે ખૂબ જ લગાવ છે, એટલે તો તેમની વાતોમાં આવીને ભલભલા નાગ પણ પકડાઈ જાય છે. નિકુલભાઈ સાથે મિત્ર બનીને ફરતા હોય છે. આ નાગ આમ તો કોઈ નાગને જોઈ લે તો પણ ડરી જતું હોય છે, ત્યારે આ નિકુલભાઈ નાગ જોડે વાતો કરે છે તો સાથે સાથે તેઓ લોકોને સાપને ન મારવા માટે સંદેશો પણ આપે છે.
nagpanchamiના દિવસે મદારી લોકો નાગનો ખેલ બતાવતા હોય છે. નાગ પકડી, ખરેખર વાસ્તવમાં નાગ દૂધ પીતો હોતો નથી, એ માંસાહારી જીવ છે. પરંતુ મદારી લોકો નાગને પકડી અને એને પૂરી રાખતા હોય છે. પૂરી રાખ્યા પછી ગ્રામ્ય અને શહેરી વિસ્તારની અંદર એનો ખેલ બતાવતા હોય. ખેલ બતાવ્યા પછી એ દૂધના નામે માણસો જોડેથી પૈસા લેતા હોય છે. ખરેખર નાગ છે એ માંસાહારી જીવ છે, દૂધ પીતો હોતો નથી. ખરેખર લોકોની માનસિકતા એવી કરી નાખી છે મદારી લોકોએ કે અમુક જીવો તો એટલા બધા નિર્દોષ હોય છે, પરંતુ એવી મગજમાં ભૂસું ગાળી દીધું છે કે ખબર જ ના પડે કે આ જાનવર ખરેખર ઝેરી છે કે બિનઝેરી. ખરેખર બિનઝેરી જાનવરને પણ એ લોકોએ ઝેરી સમજી અને લોકો મારી નાખતા હોય છે. આવી કોઈ જગ્યાએ કોઈના ત્યાં સાપ બાપ નીકળ્યો તો અમારા કર્મયોગી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરો. અમે સ્થળ ઉપર આવી અને એને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ છોડી આપીશું. હા, સાપ હંમેશા કોઈ દિવસે બાઇટ ડૂચો ભરતો નથી, હુમલો કરતો નથી માણસ ઉપર, પરંતુ સાપ પોતાના સ્વબચાવ માટે માણસ ઉપર હુમલો કરતો હોય છે. અને સાપ કરડે તો 99% કેસમાં, મારો અનુભવ છે, 99% કેસમાં સાપ કોઈ દિવસ ઝેર છોડતો હતો નથી. એ સાપ પોતાનું ઝેર છે એ પોતાના શિકાર માટે જ ઉપયોગ કરતો હોય છે અને શિકાર દરમિયાન એ સાપ કોઈ માણસને કરડે તો એ સાપનું ઝેર માણસે ચડતું હોય છે. નોર્મલી માણસ જતો હોય સાપ કરડે તો એનું ઝેર હોતું ઓછું હોય છે.
nagpanchami હિન્દુઓ માટે પવિત્ર તહેવાર મનાય છે અને આજના દિવસે ઠેર ઠેર મંદિરોમાં નાગની પૂજા થાય છે. તો લોકોએ ખોટી માન્યતાઓમાં ભરમાવું જોઈએ નહીં કે દૂધના નામે ખોટા પૈસા આપી છેતરાવ નહીં, તો સાપને મારવા પણ નહીં. Bureau report, NFI news Gujarat.